લે, ગાડી લીધી એમ ને?
હા હો, ગાડી લીધી.
હારું હારું, તે ગાડી લીધી પણ તારા ભાઈને ગમતી વાત નથી.
એલા ભાઈ, એ અમારા બે ભાઈઓનો મામલો છે, એમાં તમારે રસ લેવાની જરાય જરૂર નથી.
તો કાંઈ નહીં, મારે હું મને દેખાય એવું કીધું.
જો મિત્રો, આવા માણસોનું ખાસ ધ્યાન રાખજો. આવા લોકો તમારા કુટુંબ કે ભાઈ ભારુમાં હોળી હળગાવીને ખુદ ધૂળેટી રમશે.
આજ હાથ ધોતા ધોતા શાનથી જોયું તો ખબર પડી કે આપણે હાથને નથી ધોતા, એ ખુદ એકાબીજાને ધોવે છે. હા, તમે ટ્રાય કરો.
હું આ ઝાડવાની પથારી ફેરવશો?
કાંઈ નહીં, આ પીળા પાંદડા ખેરું છું, હવે નકામા જ છે હાવ.
ભાઈ, અત્યારે આ પીળા પાંદડા છે ને, એક દિવસ આના કારણે જ આ ઝાડ હેરું ભેરું હતું હો. આ પીળા પડેલા પાંદડા અને ગૌઢા માવતર એને હાવ નકામા ન સમજવા.
હમણાં હમણાં એવું સાંભળવા મળે છે કે અમેરિકાનો નાગરિક બનવું હોય તો પિસ્તાલીસ કરોડમાં બની શકાય. એલા ભાઈ, અહીંયા પિસ્તાલીસ કરોડ હોય ને તો અમેરિકાના ચાર પાંચ ભૂરિયા આપણી ભેહું ધમારતા હોય. હા.
એલા ભાઈ, આ હું ટાકા ઉખેડશો?
એલા ભાઈ, કાલ ધૂળેટીમાં રમવા હતું, જૂના કપડાં ગોતું છું.
પછી હાવ એટલા બધા જૂના ન ગોતાય કે કોઈક રંગ લગાડવાને બદલે રોટલી દઈને વયું જાય.
એકા મારો ભાઈ હક લેવા દેતો નથી.
કેમ, શું કરે?
રોજ બસો રૂપિયા માંગે.
પાણી દરરોજ બસો રૂપિયાનું કરે છે હું?
હવે એ તો હું આપું તો ખબર પડે કે એ શું કરે છે.
મારા ભાઈને કાનમાં તકલીફ છે, કંઈક દેખાડવું પડશે.
કા, શું તકલીફ છે?
એ સાંભળે ઓછું.
એને સંભળાતું ન હોય ને તો ડોક્ટર પાસે જવાય, બાકી સાંભળતો ન હોય તો પછી વકીલ પાસે જવું.
મિત્રો, આ નાની એવી જિંદગીનું કાંઈ નક્કી નહીં, એટલે દિલ ખોલીને ખર્ચો કરો, વાપરો ને મોજ શોખ કરો. મેં જો કાલ દસ રૂપિયા વાળી ફ્રૂટી પીધી હતી ને આજે શેવડીનો રસ પીવાનો છું, તો વાપરો, ભેગા કરો માં.